Valsad જિલ્લા ખાતે Udaan – The Wings of Talent સંસ્થા દ્વારા પારંપરિક શેરી ગરબાને જીવંત રાખવાના પ્રયાસો સતત નવમા વર્ષે પણ સફળ રહ્યા. 1 સપ્ટેમ્બર 2025 દરમિયાન "Rangrasiya Garbe Ghume Gujarat મહોત્સવ 2025" ભવ્ય રીતે યોજાયો. આ સ્પર્ધામાં પારંપરિક અને પ્રાચીન શેરી ગરબા, ગરબા ગાયન, ઝેરિયું તથા ઘેરૈયા જેવી અનેક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. 61 ટીમો સાથે આ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સ્પર્ધા બની. આ વર્ષની ખાસ થીમ "ઓપરેશન સિંદૂર, રાષ્ટ્રહિત સર્વોપરી" રહી, જેમાં દરેક શેરી ગરબા સાથે "ભારત માતાની જય", "વંદે માતરમ", "જય જય ગરવી ગુજરાતના નારા ગુંજ્યા. આયોજક ડોક્ટર જાનકી ત્રિવેદી દ્વારા દરેક ટીમને ઓપરેશન સિંદૂરના ફ્લેગ્સ અને પોસ્ટરો આપવામાં આવ્યા, જેના દ્વારા ભારતીય સેનાને સમર્થન અને સલામી આપવામાં આવી.